નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીમાં ધો. દસ અને બાર પછી કયા કોર્સ કરવા આ અંગે કેરિયર ગાઇડન્સ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ગોદાલનગર વિસ્તારમાં આવેલ સોરઠિયા મુસ્લિમ ઘાંચી જમાત હોલ ખાતે શનિવારે ધોરણ દસ અને બાર પાસ કરેલ અને નપાસ થયેલ વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ માટે વિશેષ કેરિયર ગાઇડન્સ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. સેમિનારમાં નિષ્ણાંત શિક્ષણવિદોએ સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ પછી કયા કયા કોર્સ કરી શકાય તેની માહિતી પૂરી પાડી હતી. સેમિનારમાં ઓલ ઇન્ડિયા મેડિકલ એડમિશન કાઉન્સેલિંગના નિષ્ણાંત એમએ તેમજ નીટ અંગે મૌલાના અબ્દુલ અઝીઝે વિદ્યાર્થીઓને મહત્વની જાણકારી આપી હતી. શિક્ષણવિદ જાકીર સૈયદ, રફીક અહેમદ ખત્રી દ્વારા તમામ ઉપસ્થિત વિદ્યાર્થી અને વાલીઓને મહત્વનું માર્ગદર્શન આપ્યું હતું.
હું ફારૂક સોલંકી, સોરઠિયા મુસ્લિમ ઘાંચી સમાજ વાપીનો પ્રમુખ. અમે
ખાસ કરીને આજે આપણે જે કાર્યક્રમ રાખવામાં આવેલો છે, કયા ઉદ્દેશ્યથી રાખવામાં આવેલો છે, કયા પ્રકારનો આ કાર્યક્રમ છે, કોણ એમાં આવ્યા?
હાલમાં દસમા અને બારમા ધોરણનું રિઝલ્ટ આવ્યું તો અમારા ભાઈ હુઝેફા એક સેલોત કરીને એક ભાઈ છે અમારે, એને મનમાં વિચાર આવ્યો કે આપણે એક સામાજિક આ દસમા બારમા પછી છોકરાઓને શું ભણવાનું એના માટે એક પ્રોગ્રામ કરીએ. ત્રણ દિવસ પહેલાં એમને પ્રોગ્રામ કર્યો કે આ રીતે આપણે એક એજ્યુકેશન માટે સેમિનાર, હવે પછી શું એને પ્રોગ્રામ કરીએ. તો આ મૌલાના અબ્દુલ અઝીઝ જે બરોડાથી છે એ મેડિકલમાં કેવી રીતે એડમિશન લેવું અને કેના એના માટે એલિજિબિલિટી, એની માટે સ્કોલરશીપ શું છે એ સમજાવ્યું. ભાઈ ઝાકીર સૈયદે જનરલ જે કોમર્સ અને સાયન્સ સ્ટ્રીમની અંદર પાસ થયેલા, ફેલ થયેલા, કેવી રીતે આગળ ભણવું, કેવી રીતે કરવું એના માટે ઝાકીર સૈયદભાઈએ બરોડાથી આવ્યા તે એમણે સમજાવ્યું. અને હાલમાં ઇબ્રાહિમ બાવાણી આઈટીઆઈ સ્કૂલમાંથી ખત્રી સાહેબ આવેલા છે અને એ વાત કરી રહ્યા છે કે આઈટીઆઈ કર્યા પછી ડિપ્લોમામાં એડમિશન કેવી રીતે લઈ થવું, ડિપ્લોમા કર્યા પછી કેવી રીતે ડિગ્રીમાં એડમિશન લેવું, એવી રીતે બધા બચ્ચાઓને બોલાવી, વાલીઓને બોલાવી અને એક નાનો પ્રોગ્રામ અમે રાખવાની કોશિશ કરી છે. અને અમે દુઆ કરીએ કે બધા આવેલ છે એ છોકરાઓને સારું ભણવાનું મળે અને બધા છોકરાઓ સારી રીતે ભણે એના માટે અમે આ પ્રોગ્રામ કર્યો છે.
કેટલા લોકો અંદાજિત આમાં ઉપસ્થિત રહ્યા છે, વાલીઓ?
અંદાજે અમારા પ્રોગ્રામમાં તો અમારો ગણતરી નહોતી, પણ છતાંય પચાસ સાઠ છોકરાઓ આવ્યા અને પચાસ સાઠ વાલીઓ આવ્યા.
અમે લોકો આ સેમિનાર બધે ચાલે છે. વલસાડમાં છેલ્લા પાંચ વર્ષથી દસમી બારમા વાળાને સેમિનારમાં સમજાવે છે. તે રીતે અમે અમારી જમિયત ઉલમાની ટીમ, જેમાં ફારૂકભાઈ બી છે, સૌરાષ્ટ્ર ઘાંચી સમાજે આ ઈરાદો કર્યો. ત્રણ દિવસ પહેલે ઉઝેફા કરીને અમારો છોકરો છે, એ કહ્યું કે અંકલ, અમારે આ પ્રોગ્રામ કરવું છે, આપણે બી મોટિવેશન પોયરાઓનું કેમ થાય, ભણતર આગળ કેમ વધે ને આપણા દેશના પોયરા આપણી દેશની ખિદમતમાં ભણીને આગળ કેમ વધે ને આપણા દેશ ભારતનું નામ ઊંચું થાય, એ રીતે સમજાવવા માટે અમારા સેમિનારમાં જે અમારા ધર્મગુરુઓ કે ટીચરો જે આવેલા છે, એ લોકોએ પોતે એ શિક્ષણ માટે સારી એ કરી છે. દીન દુનિયા બેવમાં શિક્ષણ જરૂરી છે, ધર્મના રીતે બી અને દુનિયાના લિહાઝથી બી ભણતર બહુ જરૂરી છે. એના માટે આ મોટિવેશન કરે છે અને સૌરાષ્ટ્ર ઘાંચી સમાજે આ પગલું વાપીમાં પહેલી વખત ઉચેકો છે, બહુ સારું છે. ઇન્શાલ્લાહ અમે બી જમિયતથી પ્રોગ્રામ કરશું અને મોટા પાયે કરશું અને બધાને સમાવેશ કરશું. હિન્દુ મુસ્લિમ બધા બચ્ચાઓને લઈને અમારો ઈરાદો છે કે દસમા બારમા વાળાને કેવી લાઈન મળે અને કેવી રીતે રોજગાર મળે. અમને આ બેરોજગારીનો માહોલ છે, બચ્ચાઓ ભણે તો આગળ તરક્કી કરશે ને એ રીતે ભણવાનું બહુ જરૂરી છે, એજ્યુકેશન બહુ જરૂરી છે. એના માટે આ સેમિનાર રાખ્યો છે. મેં ઘાંચી સૌરાષ્ટ્ર સમાજનો બહુ શુક્રિયા અદા કરું છું કે બહુ સારો કદમ એ લોકોએ વાપી માટે ઉચક્યો છે. ઇન્શાલ્લાહ આગળ આ ચાલુ રહેશે ને આવી રીતે જ અમે લોકો મોટિવેશનમાં.